ગોકર્ણજી તો વનમાં ચાલી પ્રભુની ભક્તિ કરવા લાગ્યા, ધુંધુકારી ચોરીઓ કરવા લાગ્યો. મા બાપે રોક્યા, લાતની ઠોકરથી મા બાપને માર્યા. આત્મદેવ વિચારે, આના કરતા તો પુત્ર ન હતો ત્યારે વધારે સુખી હતા, કમસે કમ પ્રભુનું નામ તો લેવાતું હતું. શું દશા થઈ છે ઘરની? અને ઘરની આ સ્થિતિ જોઈ ગોકર્ણજી પિતાને સમજાવવા માટે આવ્યા છે. પિતાજી, કાળ ધક્કો મારીને ઘર છોડાવે પેલા સ્વેચ્છાએ ઘર છોડી દો. ઘર છોડો તો ક્યાં જાઓ? વનમાં જાઓ. વન પ્રવેશ બધાએ કરવાનો હોય. 50 પછી 51, 52 જીવનનો ઉત્તરાર્ધ શરૂ થાય ત્યારે વાન પ્રસ્થાશ્રમ કહેવાય. ત્યારે શું કરવું જોઈએ? અદ્ભુત શ્લોક. આ શ્લોક એટલો અદ્ભુત છે, જો આપણા જીવનમાં ઉતરી ગયો તો 90% સમસ્યાનું સોલ્યુશન મળી જાય.
ધર્મં ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષા જહિ કામ તૃષ્ણા અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા સેવા katha રસમહો નિતરામ પિબત્વમ.
ધર્મમ ભજસ્વ સતતમ. હે પિતાજી, તમે સતત હવે તમારા ધર્મને જીવો, પ્રભુનું ભજન કરો. ભક્તિમાં કોઈ બાધા ન થવી જોઈએ. હવે ધીરે ધીરે તમારા જીવનની લૌકિક વાતોને તમે સમેટો, નિરંતર ભક્તિ કરો. તજ લોક ધર્માન. હવે લૌકિક વ્યવહાર બધા છોડો. લગ્ન હોય, પ્રસંગ હોય, કોઈની સગાઈ હોય, બાળકોને મોકલાવો. જીવનભર તમે વ્યવહાર કર્યો છે બધો, આત્મકલ્યાણ ક્યારે કરશો? બાળકોને બધો લૌકિક વ્યવહાર હવે કરવા દો. પણ કે છે ને, ઘરમાં લગ્ન હોય ને, બા સૌથી પહેલા તૈયાર થાય. પછી વહુઓ કે બા, હવે લગ્નમાં અમે જઈશું, તમારે હવે અહીંયા ઘરમાં રહીને ઘર સંભાળવાનું છે. તાળાની જેમ ઘર સાચવવાનો વાર આવે, સમજવાનું કે આપણે વૃદ્ધ થઈ ગયા છે. અને ઘરની બહાર આપણે કંઈ જતા હોઈએ તો આપણે લાઇટ બંધ કરીએ, પંખા બંધ કરીએ, બારી બારણા બંધ કરીએ, નળ ચેક કરીએ, બધું બંધ કરી બહાર તાળું મારીને જઈએ. એમ શરીર છોડીને આત્મા જવા માંગતો હોય ને બહાર, ધીરે ધીરે આંખો જોવાનું ઓછું કરે, કાન સાંભળવાનું બંધ કરે, હાથ પગ ધ્રુજવા લાગે, બ્લડ પ્રેશર વધે. આ ધીરે ધીરે લાઇટ, પંખા, બારી બારણા બંધ થવા લાગે. સમજવાનું કે હવે આત્મા શરીર છોડીને જવા માગે છે.
કેમ કે જવાનું તો બધાએ છે, કોઈ અમરપટ્ટો લઈને નથી આવ્યું. જેનો જન્મ છે એનું મૃત્યુ સનાતન છે. હું ઘણી વાર કહું, એકવાર એક શિષ્યના ઘરમાં એના ગુરુ પધાર્યા. ગુરુની પધરામણી કરી, સન્માન કર્યું. બહુ આલિશાન બંગલો બનાવ્યો તો બધી વ્યવસ્થા એને પોતાના ઘરમાં રાખી અને હોશે હોશે પોતાના ગુરુને પોતાનું ઘર બતાવવા નીકળ્યો. જો મહારાજ, આટલો સરસ બેડરૂમ બનાવ્યો, સરસ એસી મૂક્યો છે, ઉનાળામાં શિયાળા જેવી ઠંડક અહીંયા મળે, હિલ સ્ટેશન પર બહાર ફરવા ના જવું પડે. આ બાથરૂમ એમાં રેન શાવર મૂક્યું છે, વરસાદમાં બહાર નાવા ના જવું પડે. આ બટન ચાલુ કરું તો પેલી વીજળી ચમકે, વાદળની ગર્જના થાય, બધી વ્યવસ્થા. આ વોશિંગ મશીન, કપડાં ધોવા બહાર ના જવું પડે. આ ઘરઘંટી, લોટ દળાવવા બહાર ના જવું પડે. આ વોકિંગ ટ્રેલ બનાવી ગાર્ડનમાં, સવારે મોર્નિંગ વોક કરવા બહાર ના જવું પડે. આ સ્વિમિંગ પુલ બનાવ્યો, તળાવમાં નાહવા બહાર ના જવું પડે. આ બનાવ્યું બહાર ના જવું પડે, પેલું બનાવ્યું બહાર ના જવું પડે. ત્યારે સંતે કહ્યું, ગુરુએ કહ્યું કે ભાઈ, એક દિવસ તારે બહાર ચોક્કસ જવો જ પડશે, કેમ કે ઘરમાં તે સ્મશાન નથી બનાવ્યું. તું નહીં જાય તો ઘરવાળા બધા તને પરાણે લઈ જશે. જવાનું તો છે જ બધાએ. પણ પિતાજી, સાવધાન થઈ જાઓ, બધી તૃષ્ણાઓ ધીરે ધીરે છોડો. આ તૃષ્ણાઓ જીવનની માણસને થકાવી દેશે. બેફામે બહુ સરસ શેર કર્યો, બેફામ કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જિંદગીનો માર્ગ છે ઘરથી કબર સુધી. મંજિલ ખાલી ઘરથી સ્મશાન સુધીની છે, પણ જીવનભર ભાગતા ભાગતા માણસ થાકી જાય છે. આ તૃષ્ણાઓ ક્યારે છૂટશે? સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ. સાધુ પુરુષનો સંગ કરો, ગુરુની સેવા કરો. જે લોકો ગુરુની સેવામાં હોય ને એને પૂછો, ઘણા vaishnav અમારી સેવામાં રહેતા હોય એને પૂછો, અમને તો ઘણીવાર પેલી વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, કાર લેવા માટે આવે, ઘરમાં કંઈક આયોજન હોય, બધી ફેસિલિટી મળે, પણ સાથે સેવામાં હોય ને એને કોઈ ચા પાણીનું ના પૂછે. એક ગાડલું નાખી દે, હા અહીંયા સૂઈ રહેજો, ભોજનમાં જે મળે જમી લેવાનું, પોતાની કોઈ ચોઈસ નહીં. ગુરુની સેવા કરતા કરતા બધી તૃષ્ણાઓ છૂટી જાય. અન્યાંશ ગુણ દોષ ચિંતન માસુ મુક્ત. પિતાજી, ઘરમાં કોણ શું કરી રહ્યું છે, કોણ શું કહી રહ્યું છે, આ બધું વિચારવાનું છોડી દો. કોઈના ગુણ પણ ના જુઓ. ગુણ જોશો તો મોહ થશે અને દોષ જોશો તો દ્વેષ થશે, અને આ બંને બંધનનું કારણ બને છે.
સેવા katha રસમોહ નિતરામ પીબત્વામ. સેવા એટલે સંયોગ રસ અને katha એટલે વિપ્રયોગ. આ સેવાને કથામાં તમારા મનને પરોવાયેલું રાખો, નહીં તો પછી જીવન જીવવા જેવું નહીં રહે.